અદાની પોર્ટ્સ અને અદાની એન્ટરપ્રાઇસીસ કુશ જુઓ તો બંનેમાં અદાની પોર્ટ્સ તો 1.5% નીચે, ગઈકાલની મજબૂતી બાદનું પ્રોફિટ બુકિંગ છે અને એન્ટરપ્રાઇસીસ 1% નીચે. કઈ રીતે આ બંને સ્ટોક પર એક અપ્રોચ હોવો જોઈએ? આ ઘટાડે શું કરવું જોઈએ?
ડેફિનેટલી ઘટાડે હજુ બાઇંગની સલાહ નથી. મને લાગે છે ઘટાડો એક્સટેન્ડ થઈ શકે છે, because if tariff આવશે તો મને લાગે છે ડેફિનેટલી આપણે જોશું તો ક્યાંક ને ક્યાંક પોર્ટ્સમાં એક્ટિવિટીમાં અસર આવશે. તો I think avoid for at least time being. આપણે થોડું વેઇટ કરીશું. અદાણી એન્ટરપ્રાઇઝ અરાઉન્ડ 2100 સારું દેખાઈ રહ્યું છે, તો wait and watch on both the stocks.
Wait and વોચનો એક વ્યૂ આપણને અહીંથી રાખવો જોઈએ બંને કંપનીઓ પર, અદાની એન્ટરપ્રાઇસીસ, અદાની પોર્ટ્સ પર. બજાજ ફિન્સર્વ અત્યારે નીચલા લેવલ્સથી ખરીદદારી બતાવી રહ્યું છે. કુશ, લગભગ અત્યારે 1930ના ડેઝ હાઈ પર છે. કઈ રીતે વ્યૂ રહેશે? 5%થી વધુ મજબૂતી છે ફિન્સર્વમાં.
એટલે ફિન્સર્વમાં મજબૂતી છે, બટ ચાર્ટ હજુ પણ ઓવરઓલ તમે જોશો તો વીક છે. Today we need follow-up buying, એટલે જો આજે સારું એવું તેજીમાં બંધ રહીએ છે, બટ આવતીકાલે ફોલોઅપ બાઇંગ સ્ટ્રોંગ થશે તો હું ખરીદારી કરીશ. So wait and watch on Bajaj Finserv.
તો બજાજ ફિન્સર્વ પર એક વ્યૂ વેટ એન્ડ વોચ માટે આપણને બજાજ ફિન્સર્વની આપણે ચર્ચા કરી છે, તો વેટ એન્ડ વોચનો એક અપ્રોચ અહીંયાથી રાખવો જોઈએ. આ સિવાયના સ્ટોક માટેનો એક વ્યૂ, એક IT counter ફરી એક ચર્ચા કરી દે વિપ્રો માટે. કુછ 5%થી વધુ ખરીદદારી, ડેઝ હાઈ પર પહોંચ્યો, એટલે લેવલ્સમાં એટલો કોઈ વધારે બદલાવ નથી, પરંતુ કઈ રીતે એક વ્યૂ, હજુ પણ થોડી રાહ જોવી જોઈએ આઈટીમાં?
ડેફિનેટલી IT તો અવોઇડ જ છે ચાંદની, હજુ હું વેઇટ કરીશ. મને નથી લાગતું કોઈ મેજર ટર્ન આવશે. એક તો આપણે જોયું છે જે રીતે રિઝલ્ટ આવ્યા છે, એક્સપેક્ટેશન કરતા ઓછા છે, commentaries, guidance is weak, lay off છે, હાયરિંગ ઓછું છે, તો ક્યાંક ને ક્યાંક IT sector હજુ પણ મને થોડું ડામાડોળ લાગે છે, સો અવોઇડ કમ્પ્લીટલી.
માટેનો વ્યૂ ઓવરઓલ એક IT પર બનતો જોઈ રહ્યા છે. પીએનબીમાં એક મજબૂતી આપણે જોઈ રહ્યા છીએ. કુશ, વોલ્યુમ બેઝડ થોડી ખરીદારી છે, પરંતુ એ વોલ્યુમ બેઝડ બતાવી રહી છે અત્યારે પીએનબી. કઈ રીતે સલાહ રહેશે?
ડેફિનેટલી મને લાગે છે કે PSU stocks are trying to counter attack private sector બેંકમાં. એસબીઆઈ તમે જુઓ, 2 દિવસથી હોલ્ડ અપ કરે છે, PNB, Canara bank. But overall view મારો લોંગ ટર્મ માટે થોડો હજુ અવોઇડનો છે પીએસયુ બેંક્સને. મે બી મેજર ડાઉનસાઇડ નહીં આવે, બટ તેજી પણ એવી સારી એવી જોવા નહીં મળે. સો ઘટાડે મે બી પ્રાઇવેટ સેક્ટર બેંકમાં ખરીદારી કરો, જેને રિઝલ્ટ સારા પોસ્ટ કર્યા છે. So avoid PNB for short term and long term.
તો એક વ્યૂ બનતો ખાસ કરીને આપણને જોઈ રહ્યા છે થોડું અવોઇડ માટે એક શોર્ટ ટર્મ માટે, ખાસ કરીને એક પીએનબી માટેનો. ત્યારબાદ એક કાઉન્ટર ધ્યાનમાં આવી રહ્યું છે નેટવેબ ટેકનોલોજીસ. કુશ, એક વ્યૂ લઈએ, કારણ કે ઓવરઓલ જે મિડકેપ સોફ્ટવેર સેક્ટરમાં એક મોમેન્ટમ સ્ટ્રોંગ આપણે જોઈ રહ્યા છે, તો અત્યારે કાઉન્ટર નેટવેબ ટેકનોલોજીસ 2.5%ની ખરીદદારી આપણને ખાસ કરીને બતાવી રહ્યું છે. કોઈ વ્યૂ રહેશે આના પર?
ડેફિનેટલી મને લાગે છે આ પ્યોરલી ટેકનિકલ વ્યૂ છે મારો કે અહીંયા તમે થોડો પ્રોફિટ બુક કરો. મને નથી લાગતું કોઈ મેજર અપસાઇડ અહીંથી આવી શકે છે, so definitely exit the stock.
વ્યૂ હોવિટ માટે આપણને બનતો દેખાડી રહ્યો છે. નેટવેબમાં અત્યારે ખાસ કરીને એક મજબૂતી નેટવેબ ટેકનોલોજીસમાં આપણને આવતી બતાવી રહી છે. આગળ નજર કરીએ તો હીરો મોટોકોર્પ અને બીએચઈએલ Q1 numbers જાહેર થયા અને પરિણામ બાદ બંને શેર્સમાં એક એક્શન છે, પરંતુ આના પર ડિટેલ્સ જાણી લઈએ. શ્રદ્ધા પરસાને આપણી સાથે જોડાઈ ગયા છે. શ્રદ્ધા, ગુડ મોર્નિંગ. કઈ રીતે નંબર્સ છે અને કઈ રીતના એક રિએક્શન આપણે જોઈ રહ્યા છીએ?
જી, સૌથી પહેલાં હીરો મોટોકોર્પની વાત કરીએ તો રિઝલ્ટ્સ પર નજર કરીએ તો નેટ પ્રોફિટમાં સ્ટેન્ડઅલોન બેસિસ પર નેટ પ્રોફિટમાં 0.3 ટકાનો વધારો થતો જોવા મળ્યો છે, 1123 કરોડની સામે 1126 કરોડ. રેવન્યુમાં 5.5 ટકાનો ઘટાડો, 10,144 કરોડની સામે 9,580 કરોડ. એબિટામાં 5.25 ટકાનો ઘટાડો, 1460 કરોડની સામે 1382 કરોડ વાયોનવાય બેસિસ પર અને માર્જિન્સ લગભગ ફ્લેટ રહેતા જોવા મળ્યા છે 14.5% પર. ત્યારબાદ ભેલ પર નજર કરીએ, ક્વાર્ટર વનના રિઝલ્ટ્સ આવતા જોવા મળ્યા છે. અહીંયા કંપનીમાં લોસ થતો જોવા મળ્યો છે, 211 કરોડની સામે 455 કરોડ, એટલે કે લગભગ ડબલ કરતાં પણ વધારે લોસ થયો છે વાયોનવાય બેસિસ પર. રેવન્યુમાં લગભગ ફ્લેટ રહેતા જોવા મળ્યા છે, 5,485 કરોડની સામે 5,487 કરોડ. ગ્રોસ માર્જિન્સ 19.17 ટકાની સામે 19.30 અને અધર એક્સપેન્સીસ પણ 675 કરોડની સામે 342 કરોડ અને એબિટા લોસ પણ 170 કરોડ જેટલો જોવા મળ્યો છે. સેગમેન્ટ વાઇઝ વાત કરીએ તો પાવર સેગમેન્ટમાં રેવન્યુમાં 4,128 કરોડ જે Q1 FY25માં હતું, એની સામે Q1 FY26માં 3,899 કરોડ થતા જોવા મળ્યા છે અને એબિટ લોસમાં પણ 53.97 કરોડની સામે 510 કરોડ થતા જોવા મળ્યા છે. ભેલની વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીયલ સેગમેન્ટમાં ક્વાર્ટર વન FY25માં જે રેવન્યુ 1357 કરોડ હતા, એની સામે ક્વાર્ટર વન FY26માં 1588 કરોડ અને એબિટમાં 63.34 કરોડની સામે 306 કરોડ થતા જોવા મળ્યા છે અને એબિટ માર્જિન 4.67 કરોડની સામે 19.32 કરોડ. અને ઓર્ડરિંગ એક્ટિવિટીઝની વાત કરીએ તો ક્વાર્ટર વન FY25માં જે ઓર્ડર ઇનફ્લો 9,488 કરોડ હતો, એની સામે ક્વાર્ટર વન FY26માં 13,445 કરોડ થતા જોવા મળ્યા છે અને ઓર્ડર બુક 1.35 લાખ કરોડની સામે 2.04 લાખ કરોડ થતા જોવા મળ્યા છે.
જી શ્રદ્ધા, આભાર આપનો બંને સ્ટોક્સ પર માહિતી માટે. કુશ, વ્યૂ લઈ લઈએ. હીરો મોટોકોર્પ ટોપ નિફ્ટી ગેનર, 2% અત્યારે ઉપર છે અને ભેલમાં પણ આપણે જોઈ રહ્યા છે કે એક રિઝલ્ટ્સ બાદને એક લગભગ 4.5 ટકાનું દબાણ આ સ્ટોક પર અત્યારે લગભગ ડેઝ લોના લેવલ પર છે. બંને પર વ્યૂ, હીરો મોટોકોર્પ, બીએચઈએલ.
ડેફિનેટલી શોર્ટ ટર્મમાં હીરો મોટોકોર્પ મોમેન્ટમમાં રહેશે. 4600 એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ, એટલે શોર્ટ ટર્મ ટ્રેડર હોય તો ત્યાં પ્રોફિટ બુક કરી લેવું જોઈએ. મને લાગે ત્યાં રેઝિસ્ટન્સ આવશે. Definitely commentary and results are good, but overall થોડું પ્રેશર આવશે પછી.
Second, BHEL is one of my favourite pick for long term investment. તો યસ, ડેફિનેટલી જે રીતે આપણે આઉટ પરફોર્મન્સ જોયું છે બીએચઈએલ, બીઈએલ આ બધા સ્ટોક્સમાં, તો હવે ડેફિનેટલી ઓવરબોટ હતું, ઓવર વેલ્યુડ હતું, એટલે થોડું કરેક્શન આવી રહ્યું છે, but use this correction as an opportunity for invest for long term. તો મને લાગે છે અત્યારે વીક દેખાઈ રહ્યો છે, સ્ટોક 200ની તરફ જઈ રહ્યો છે, તો 205 આજુબાજુ આવશે, then we'll review and buy it again for long term. Short term trader આને શોર્ટ કરી શકે છે 232ના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી નીચે 215ના ટાર્ગેટ માટે.
તો એક વ્યૂ 215નો એક ટાર્ગેટ નીચેની તરફ શોર્ટ ટર્મ માટે, પરંતુ લોંગ ટર્મ વ્યૂ પોઝિટિવ છે ભેલ માટે. અને સાથે આપણે ચર્ચા હીરો મોટોકોર્પ માટે પણ કરી. ભારતી એરટેલ, કુશ, આ સપ્તાહ જ આપણે જોયું હતું, I guess સોમવારે રિઝલ્ટ બાદનું એક રિએક્શન. અત્યારે જોઈ રહ્યા છે ભારતી એરટેલ 0.5% સ્ટોક નીચે કારોબાર ઘટાડા સાથે કરી રહ્યો છે, પરંતુ સેટઅપ કેવું છે?
થોડું વીક દેખાઈ રહ્યું છે. મને લાગે છે કે yes, definitely results were expected good, but મને લાગે છે ક્યાંક ને ક્યાંક સારી એવી તેજી ઓલરેડી આપણે જોઈ ચૂક્યા છીએ. ઓવર વેલ્યુડ છે, ઓવર બોટ છે. તમે જુઓ તો સતત નોન સ્ટોપ તમે 2023ના જે લો જોશો 700 રૂપિયા, ત્યાંથી આપણે એક સ્ટ્રોંગ મોમેન્ટમ જોયું છે. વચ્ચે વચ્ચે નાના હિકઅપ્સ આવ્યા છે, બટ મેજર કરેક્શન નથી. તો હવે મને લાગે છે કે પ્રોફિટ બુકિંગ ઇન્વેસ્ટમેન્ટ્સનું આવશે, so I am expecting a correction up to 1700 રૂપિયા, સો શોર્ટ કરી શકાય.
એક શોર્ટ કરી શકો છો અહીંયાથી. એક વ્યૂ ભારતી એરટેલના સ્ટોક પર આપણને બનતો દેખાડી રહ્યો છે. આ સિવાય અલ્ટ્રાટેક સિમેન્ટમાં પણ અત્યારે 0.5%નું દબાણ કુશ આપણને આવતું દેખાડી રહ્યું છે. સિમેન્ટ ઓવરઓલ એક થીમ આપણને એક ફોકસમાં રહેતી દેખાઈ હતી, પરંતુ અત્યારે આ સ્ટોકમાં ઘટાડો છે. કઈ રીતે વ્યૂ આપશો? આ પાંચેક સેશન જુઓ માર્કેટ માટે જે રીતે આપણને જોઈએ એકાદ સપ્તાહ તો એટલું કોઈ નેગેટિવ એક્શન જોવા નથી મળ્યું, પરંતુ આજે ઘટાડો છે. આગળ શું કરવું જોઈએ?
સ્ટોક્સમાં કોઈ મેજર મને ડાઉનસાઇડ દેખાતી નથી, બટ યસ ચાંદની, થોડી એક્ટિવિટીઝ હોલ્ટ ઉપર છે, because તમે રિયલ એસ્ટેટમાં ડિમાન્ડ જોશો તો ટાયર 2 મેગા સિટીઝમાં, ટાયર 1 સિટીઝમાં થોડી ઓછી છે કમ્પેર ટુ મેટ્રો સિટીઝ. તો યસ, જે રીતે construction activities are on a lower side, સિમેન્ટનું cells થોડું આ ક્વાર્ટરમાં ઓછું રહેશે. મોન્સૂન પણ હોય છે તો સ્લો હોય છે activities, so avoid cement stock for short term. Definitely UltraTech is a stock જે લોંગ ટર્મ પોર્ટફોલિયોમાં હોવો જોઈએ, કારણ કે તમે જુઓ તો બહુ જ લો બીટા છે, so avoid for short term trading, હોય તો પણ એક્ઝિટ.
તો એક વ્યૂ શોર્ટ ટર્મ માટે એક અવોઇડ કરી શકો છો, એક્ઝિટની પણ એક સલાહ અલ્ટ્રાટેક સિમેન્ટ માટે બનતી જોઈ રહ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ અત્યારે જે એક દબાણ જોઈ રહ્યા છે ઓવરઓલ છે જ બેંક્સમાં, પણ તો આઈસીઆઈસીઆઈ બેંક 5%થી વધુ નીચે અત્યારે 1438ના, કુશ, ડેઝ લો બનાવ્યા છે. કઈ રીતે એક વ્યૂ આપશો અહીંયા?
Definitely Chandni, this was only the call જે આપણે આપ્યો છે ઇવન ઓપનિંગમાં, સેલ આઈસીઆઈસીઆઈ બેંક જે આપણે આપ્યો છે, so I am continuing with my view.
1400 અને હજુ પણ નીચે 1320 સુધીના લેવલ્સ પણ બતાવી શકે છે. અત્યારે સ્ટોક જોઈ રહ્યા છે કે ડેઝ લોના લેવલ પર પહોંચતો આપણને બતાવી રહ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંક એક અત્યારે પણ આપણને ઓવરઓલ એક પ્રેશરમાં બતાવી રહ્યા છે. નેક્સ્ટ.